આપણે આ પ્રશ્નનો ઉત્તર નીચે મુજબ મેળવીશું. પરમાણુનું બંધારણ, the structure of an atom. આપણે પ્રકરણ 3માં ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંત વિશે અભ્યાસ કર્યો છે, જેના મત મુજબ પરમાણુ અવિભાજ્ય અને અવિનાશી એટલે કે ઇનડિસ્ટ્રક્ટેબલ છે. પરંતુ પરમાણુમાં બે મૂળભૂત કણો, પ્રોટોન અને ઇલેક્ટ્રોન, એની શોધે ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંતની આ અભિધારણાને ખોટી સાબિત કરી. હવે એ જાણવું જરૂરી હતું કે પરમાણુની અંદર પ્રોટોન અને ઇલેક્ટ્રોન કેવી રીતે ગોઠવાયેલ છે. આ સમજાવવા માટે અનેક વૈજ્ઞાનિકોએ વિવિધ પરમાણ્વીય નમૂના રજૂ કર્યા. જે જે થોમ્સન પ્રથમ વૈજ્ઞાનિક હતા જેમણે પરમાણુના બંધારણ સંબંધિત નમૂનો રજૂ કર્યો. થોમ્સનનો પરમાણુનો નમૂનો, Thomson's model of an atom. થોમ્સને રજૂ કરેલ પરમાણ્વીય નમૂનો ક્રિસમસ કેકને મળતો આવે છે. તેમના મત મુજબ પરમાણુ ઘનવીજ ભારિત ગોળો છે, જેમાં ક્રિસમસ કેકમાં ગોઠવાયેલી સૂકી દ્રાક્ષ એટલે કે સૂકો મેવો ની માફક ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. તરબૂચનું ઉદાહરણ પણ લઈ શકાય કે જેમાં ઘનભારિત પ્રોટોન એ તરબૂચના લાલ ભાગની માફક, કે જે ખાઈ શકાય છે, સમગ્ર રીતે ફેલાયેલા હોય છે અને ઇલેક્ટ્રોન એ તરબૂચના લાલ ભાગમાં રહેલા બીજની જેમ ગોઠવાયેલ હોય છે. થોમ્સને સૂચવ્યું કે 1. પરમાણુ ઘનભારિત ગોળાનો બનેલો છે અને ઇલેક્ટ્રોન તેમાં જડિત થયેલા એટલે કે એમ્બેડેડ છે. 2. પરમાણુમાં ઋણભાર અને ઘનભાર સમાન માત્રામાં હોય છે, તેથી પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. થોમ્સનનો પરમાણુનો નમૂનો સમજાવે છે કે પરમાણુઓ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. તેમ છતાં અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમ્સનના પરમાણ્વીય નમૂનાને સમજાવી શક્યા નહીં, જેને આપણે નીચે મુજબ જોઈ શકીએ. રુધરફોર્ડનો પરમાણુનો નમૂનો, Rutherford's model of an atom. Ernest Rutherford એ જાણવા માગતા હતા કે પરમાણુમાં ઇલેક્ટ્રોન કેવી રીતે ગોઠવાયેલ છે. તે માટે રુધરફોર્ડે એક પ્રયોગ કર્યો. તે પ્રયોગમાં સોનાના પાતળા વરખ પર ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. તેમણે શક્ય એટલું પાતળું સ્તર જોઈતું હતું, તેથી તેમણે સોનાનો વરખ પસંદ કર્યો. સોનાનો આ વરખ 1000 પરમાણુઓ જેટલી જાડાઈ ધરાવતો હતો. આલ્ફા કણો દ્વિવીજભારિત હિલિયમ આયનો છે, જો કે તેનું દળ 4U હોય છે. ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો ગણનાપાત્ર માત્રા એટલે કે કન્સિડરેબલ અમાઉન્ટમાં ઊર્જા ધરાવે છે.
એવી ધારણા કરવામાં આવી હતી કે સોનાના પરમાણુઓમાં રહેલા અવપરમાણ્વીય કણો દ્વારા આલ્ફા કણો વિચલિત થશે. જો કે આલ્ફા કણો પ્રોટોન કરતાં ઘણા ભારે હોવાને કારણે તેઓને વધુ પડતા વિચલન એટલે કે ડિફ્લેક્શનની અપેક્ષા ન હતી. પરંતુ આલ્ફા કણ પ્રકીર્ણન એટલે કે સ્કેટરિંગના પ્રયોગે સંપૂર્ણ રીતે અણધાર્યા પરિણામો આપ્યા. નીચેના અવલોકનો નોંધવામાં આવ્યા. 1. ઝડપથી ગતિ કરતા મોટાભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા જ પસાર થઈ જાય છે. 2. કેટલાક આલ્ફા કણો સોનાના વરખ દ્વારા ઓછા અંશને ખૂણે વિચલન પામે છે. 3. આશ્ચર્યજનક રીતે દર 12,000 આલ્ફા કણો પૈકી એક કણ અથડાઈને પાછો ફરે છે. રુધરફોર્ડના શબ્દોમાં, આ પરિણામ એટલી હદે આશ્ચર્ય પમાડે તેવું હતું કે તમે એક 15 ઇંચનો તોપગોળો લઈ તેને અતિ પાતળા કાગળ એટલે કે ટિશ્યુ પેપર પર મારો કરો તો તે પાછો ફરીને તમને જ ઈજા પહોંચાડે. આ પ્રયોગની અસરો સમજવા માટે ચાલો આપણે ખુલ્લા મેદાનમાં એક પ્રવૃત્તિ કરીએ. એક બાળકને તેની આંખો બંધ કરી એક દિવાલની સામે ઊભો રાખો અને તેને અમુક અંતરેથી દિવાલ પર પથ્થર મારવાનું કહો. દરેક વખતે જ્યારે પથ્થર દિવાલ પર અથડાશે ત્યારે તે બાળક પથ્થર અથડાવાનો અવાજ સાંભળશે. જો તે આ પ્રક્રિયા 10 વખત પુનરાવર્તિત કરશે તો તેને 10 વખત પથ્થર અથડાવાનો અવાજ સંભળાશે. પરંતુ આ આંખો બંધ કરેલ બાળક કાંટાળી તારની વાડ પર પથ્થર ફેંકશે તો મોટાભાગના પથ્થર તારની વાડને અથડાશે નહીં અને તેને કોઈ અવાજ સંભળાશે નહીં, કારણ કે તારની વાડમાં ખાલી જગ્યા ઘણી બધી હોય છે જે પથ્થરને આરપાર પસાર થઈ જવા દે છે. આ જ તર્કના આધારે રુધરફોર્ડે આલ્ફા કણ પ્રકીર્ણનના પ્રયોગ દ્વારા તારણો આપ્યા કે 1. સોનાના વરખમાંથી મોટાભાગના કણો વિચલન પામ્યા સિવાય સીધા જ પસાર થઈ જતા હોવાથી પરમાણુનો મોટાભાગનો વિસ્તાર ખાલી હોવો જોઈએ. 2. ખૂબ જ ઓછી માત્રામાં કણો પોતાના માર્ગમાંથી વિચલિત થાય છે, જે દર્શાવે છે કે પરમાણુમાં ઘન વીજ ભારિત ભાગ ખૂબ જ ઓછી જગ્યા રોકે છે. 3. ખૂબ જ ઓછી માત્રામાં આલ્ફા કણો 180 ડિગ્રી ખૂણે વિચલિત થયા હતા, જે સૂચવે છે કે સોનાના પરમાણુનો સંપૂર્ણ ઘન વીજ ભારિત ભાગ અને દળ પરમાણુની અંદરના ભાગમાં ખૂબ જ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલ છે.
માહિતીના આધારે તેણે તે પણ ગણતરી કરી કે પરમાણુની ત્રિજ્યા કરતાં તેના કેન્દ્રની ત્રિજ્યા 10 raise to 5 ગણી ઓછી હોય છે. રુધરફોર્ડે તેના પ્રયોગના આધારે પરમાણુનો કેન્દ્રીય નમૂનો રજૂ કર્યો, જે નીચે મુજબની લાક્ષણિકતાઓ ધરાવતો હતો. 1. પરમાણુમાં રહેલ ઘનભારિત કેન્દ્રને પરમાણુનું કેન્દ્ર એટલે કે ન્યુક્લિયસ કહે છે. પરમાણુનું મોટાભાગનું બધું જ દળ તેના કેન્દ્રમાં સમાયેલું હોય છે. 2. ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ નિશ્ચિત કક્ષાઓમાં ભ્રમણ કરે છે. 3. પરમાણુના કદની સાપેક્ષે તેના કેન્દ્રનું કદ ઘણું નાનું હોય છે. રુધરફોર્ડના પરમાણુની નમૂનાની ખામીઓ. વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોનનું પરિભ્રમણ સ્થાયી હોવાની અપેક્ષા કરી શકીએ નહીં. વર્તુળાકાર કક્ષામાં રહેલ કોઈ પણ કણ પ્રવેગિત થાય છે. તે દરમિયાન તે વિકિરણો સ્વરૂપે ઊર્જા મુક્ત કરે છે. આ રીતે પરિભ્રમણ કરતો ઇલેક્ટ્રોન ઊર્જા ગુમાવે છે અને અંતે કેન્દ્ર સાથે ટકરાય છે. જો આવું થતું હોત તો પરમાણુ અત્યંત અસ્થાયી હોત અને દ્રવ્ય એવા સ્વરૂપમાં અસ્તિત્વ ન ધરાવતું હોત કે જે સ્વરૂપમાં આપણે તેને જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે પરમાણુઓ સર્વથા સ્થાયી હોય છે.